નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે કર્ક રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ એકવીસ જૂનથી બાવીસ જુલાઈ વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ મુજબ તમારી રાશિ કર્ક છે. ચંદ્ર રાશિ મુજબ જો તમારા નામનો અક્ષર હી, હુ, હે, હો, ડા, ડી, do, day, ડો હોય તો તમારી રાશિ કર્ક છે. આ વખતે વેબદુનિયા લાવી છે તમારી માટે કંઈક સ્પેશિયલ. વર્ષ બે હજાર પચીસમાં તમારું કરિયર, ધંધો, લવ લાઈફ, એજ્યુકેશન, પરિવાર અને આરોગ્ય વિશે. તો આવો જાણીએ આ રાશિ વિસ્તારથી. સત્તર જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી તમારી રાશિ પર શનિની ઢૈયા ચાલી રહી છે, જે વર્ષ બે હજાર પચીસના મધ્ય સુધી રહેશે. માર્ચ પછી અભ્યાસ, નોકરી અને વેપાર માટે સમય સારો છે. માર્ચ લવ લાઈફમાં પણ સારો સમય શરૂ થશે. તમને શનિદેવ કે શિવજીની નિત્ય પૂજા કરવી જોઈએ. લકી વાર સોમવાર અને લકી કલર સફેદ, ક્રીમ અને ભૂરો છે. આ સાથે જ ઓમ નમઃ શિવાય કે ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ તમને સંકટોથી મુક્તિ આપશે. તો હવે જાણીએ વાર્ષિક રાશિ પર વિસ્તારપૂર્વક. વર્ષ બે હજાર પચીસ કર્ક રાશિના જાતકોનું કરિયર અને વ્યવસાય. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી શનિનું ગોચર આઠમા ભાવમાં રહેશે, જે ત્રીજી દ્રષ્ટિથી તમારા દશમ ભાવને જોશે. ત્યાં સુધી કરિયર અને ધંધાને લઈને તમે પરેશાન રહેશો. ત્યારબાદ વર્ષ બે હજાર પચીસમાં જ્યારે માર્ચમાં શનિનું ગોચર મીન રાશિમાં થશે ત્યારે કર્ક રાશિના જાતકો માટે શનિદેવ સાતમા અને આઠમા ભાવના સ્વામી થઈને નવમ ભાવમાં ગોચર કરશે. આ રીતે કર્ક રાશિવાળા પર ચાલી રહેલ સંકટ શનિની પનોતી ખતમ થઈ જશે. ત્યારે તમારે નોકરી કે ધંધામાં નિષ્ફળતાઓ ધીરે ધીરે સફળતામાં બદલાવ લાગશે. શનિના નવમા ભાવમાં હોવાને કારણે તમારી કુંડળીના અગિયારમા, ત્રીજા અને છઠ્ઠા ભાવ પર તેની નજર રહેશે, જેને કારણે તમારા વિરોધીઓ પરાસ્ત થશે. વ્યાપાર સંબંધી યાત્રાઓ થશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. અમારી સલાહ છે કે તમે શનિને ખુદથી બચાવવા માટે તમારે હનુમાનજી અથવા શિવજીની પૂજા કરવી જોઈએ. વર્ષ બે હજાર પચીસ મુજબ કર્ક રાશિના જાતકોનો અભ્યાસ. તમારી રાશિના બૃહસ્પતિ છઠ્ઠા અને નવમા ભાવના સ્વામી થઈને વર્ષ બે હજાર પચીસમાં તમારા ગોચર દરમિયાન તમારી રાશિના બારમા ભાવમાં પ્રવેશ કરશે. ચૌદ મે સુધી બૃહસ્પતિ તમારા પંચમ અને સપ્તમ ભાવ પર દ્રષ્ટિ નાખશે, જેને કારણે શાળાનું શિક્ષણ મેળવનાર બાળકો માટે મે સુધીનો સમય સારો પરિણામ આપનારો સાબિત થશે. ત્યારબાદ ગુરુના ગોચર તમારા દ્વાદશ ભાવમાં થઈ જશે. આ ગોચરને કારણે ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરી રહેલા, વિદેશમાં પ્રાપ્ત કરેલા લોકો માટે પણ આ સમય સારો જ રહેશે. અમારી સલાહ છે કે વર્ષની શરૂઆતથી મે મહિના સુધી તમે અભ્યાસમાં ખૂબ મહેનત કરો. આગળ છ મહિના વધુ સારા રહેશે. વર્ષ પચીસ કર્ક રાશિના લગ્ન અને પારિવારિક જીવન વિશે. વર્ષની શરૂઆતમાં બૃહસ્પતિના લાભ ભાવમાં હોવાને કારણે કુંવારા લોકોને લગ્ન નક્કી થવાના પ્રબળ યોગ છે. જો તમે પરણેલા છો તો વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી શનિ ગ્રહનો પ્રભાવ બીજા ભાવ પર હોવાને કારણે દાંપત્ય જીવન અને પરિવારમાં થોડી ઘણી પરેશાની ઊભી થઈ શકે છે. માર્ચ પછી રાહુનો પ્રભાવ બીજા ભાવ પર શરૂ થશે, જે પરિવારમાં સમસ્યાઓને વધારી શકે છે. ગેરસમજથી બચીને રહેજો અને ગુરુના ઉપાય કરશો તો ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. વર્ષ બે હજાર પચીસ કર્ક રાશિના જાતકોની લવ લાઈફ. માર્ચ સુધી લવ લાઈફમાં ઉતાર ચઢાવ જોવા મળશે. જો કે બૃહસ્પતિનું ગોચર મે મહિનાના મધ્ય સુધી અનુકૂળ બનેલું છે, જે સંબંધોને તૂટવાથી બચાવી શકે છે. માર્ચ મહિના પછી શનિનો પ્રભાવ પંચમ ભાવથી દૂર થઈ જશે, જેને કારણે તમારી લવ લાઈફ પહેલા કરતા વધુ સારી રહેશે. પણ ત્યારબાદ ગુરુ, મંગળ અને શુક્રના મિશ્રિત પરિણામ પ્રાપ્ત થશે, જેને કારણે તમારી લવ લાઈફમાં પણ મિશ્રિત પરિણામ મળશે. જો તમે ગુરુ અને શનિના ઉપાય કરી લો છો તો સમય તમારા માટે અનુકૂળ રહેશે. વર્ષ બે હજાર પચીસ મુજબ કર્ક રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. મીન રાશિમાં શનિના ગોચર દરમિયાન કર્ક રાશિવાળા લોકોની આવકમાં ઝડપથી વધારો થશે. ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે. અચાનક આર્થિક લાભ પણ થવાના યોગ છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સારો છે. તમને ક્યાંકથી બાકી પૈસા મળી જશે. તમને અચાનક ધન પ્રાપ્તિના કેટલાક યોગ ઉભા થશે, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સારો સુધારો જોવા મળશે. તમે માર્ચ પછી પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો છો. સોનું પણ તમારા માટે શુભ રહેશે. રાહુ તમારા નવમા ભાવથી આઠમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે તમારા શેર બજારમાં સારો લાભ મળશે. તમે લાંબા ગાળા માટે શેર બજારમાં રોકાણ કરી શકો છો. વર્ષ બે હજાર પચીસ કર્ક રાશિના જાતકોનું આરોગ્ય. વર્ષની શરૂઆતથી માર્ચના અંત સુધી શનિ આઠમા ભાવમાં ગોચર કરશે, જે આરોગ્યની દ્રષ્ટિએ યોગ્ય નથી. ત્યારબાદ બીજા ભાવમાં રાહુનું સંક્રમણ સ્વાસ્થ્ય વધુ ખરાબ કરી શકે છે. શનિના કારણે કમર, ચહેરો, આંખો અને હાડકા પર અસર થઈ શકે છે અને રાહુના કારણે માનસિક સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. અમે તમને સલાહ આપીએ છીએ કે તમે શુદ્ધ, સાત્વિક અને સંતુલિત આહાર અપનાવો અને દરરોજ દસ મિનિટ ધ્યાન કરો. જો શક્ય હોય તો મંગળ અને ગુરુના ઉપાય કરો. હવે જાણીશું બે હજાર પચીસ સારું રહે એ માટે કર્ક રાશિના જાતકોએ કયા ઉપાય કરવા જોઈએ. જો કોઈ ગંભીર સમસ્યા નથી તો સવારે હળદરનું દૂધ પીઓ. સોમવારના દિવસે શિવજીના મંદિરમાં શિવલિંગ પર પંચામૃત અર્પિત કરો. શનિવારના દિવસે આંધળા લોકોને ભોજન કરાવો અને છાયાદાન કરો. નિયમિત રૂપથી વરિયાળી અને ઇલાયચી ખાવી શરૂ કરો. તમારો લકી નંબર છે બે અને સાત. તમારો લકી રત્ન છે મોતી. લકી કલર છે સફેદ, ક્રીમ અને ભૂરો. લકી વાર છે સોમવાર અને લકી મંત્ર છે ઓમ નમઃ શિવાય નમઃ અને ઓમ શનૈશ્વરાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ બે હજાર પચીસનું કર્ક રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.